એ ગટ્ટુ, તાર નંબર આલજે.
મારો નંબર, મારો તો ફોન નહીં, પણ તમે કોને ફોન લઈ આલ્યો?
કાલ મારા પપ્પે જ લઈ આલ્યો.
બતાવજે, લાવજે.
હેડેટ ના મળો આમ.
એટલે આજકાલના બોબડો ફોન લઈ ફરવા માંડ્યો અને મારા પર આવડો હું કઈડો તો મને ફોન કોઈ લઈ આવતું નહીં. આ જકીન આજકાલના બોબડો આ બાજુ આ તમા કાન આ બાજુ ખાલી આ બાજુ
હાશ થાચી ભેં કરી ગયા છે. આ શેનો પાટા સોડી રહ્યા છો? શેના રીસે બળીને બેઠા છો? કોમ ધંધો કરતા નહીં
ફોન લઈ આવ કે ફોન. પેલા આજકાલના બોબડા બોબડા ફોન લઈ લઈ ફરવા માંડે હી. આ મને શરમ આવવા માંડી, હું આવડો ખૈડો થઈને ફોન નહીં લાવતો.
તે મજૂરો મજૂરો તો કરવા જાવું નહીં ને એમને એમ ફોન જોવે છે. શેનો ફોન હોય વળી? અમારે નહીં, તમારે શું કરવા ફોન?
એ બાજુ મારે કોઈ મજૂરો ફજૂરો મારાથી ના થાય, મારે તો ફોન જોવે એટલે જોવે.
તો ના થાય, મજૂરી ના થાય ને તો ફોને ના મળે. તમે ત્યાં પડી રહો એમને એમ.
હારું જો તાણી, હું તો હવે રહ્યો ખાવું બાવું જ નહીં. જો તાણી
ના ખાવું હોય તો પડી રહો. લે ખાઈ રે, લે
નહીં ખાવું.
લે ખાઈ રે. ચેવું મસ્ત બનાવ્યું છે આ તો, કડીન મજીન કડીન.
હું બનાવ્યું?
તા કાચીએ કેટલી મસ્ત કઢી બનાવી છે,
હું બનાવ્યું હે?
કઢી બનાવી છે.
નહીં ખાવી તો એ જાઓ, મારે કડી ફેડી નહીં ખાવી.
તો ના ખાવી ભૂસે મરી જાહો તાન, પડી રહો તાન,
પડ્યા રે. હા તો
પડી રહો તાન. જો
કઢીને રોટલો છે મારું ફેવરેટ, પણ હાલ ચૌધરી ખાવું નહીં ખાવું, હાલ તો નહીં જ ખાવું. જાણી રે જતા ને તાણી ખાવું.
લે અનિલભાઈ, ઓય ચમના જી આયા?
હા બોલો. આ જો જો તો બાડા કાકાને પેલી જોવા જતો, જોટી જોવા ગયો તો.
ભેંસ જોવા ગયા તા એમ?
ઓવે ઓવે, ભે જોવા ગયો તો.
તે શું કરીને આયા?
બે તો જોવા જઈએ પણ કિંમત વધારે કરતા હતા થોડી.
એમ તે ચેવી ભેંસ છે?
બે તો સારી હતી, મજબૂત મારી બેટી.
તો શું કિંમત કરી?
કિંમત તો 50,000 કરી.
50,000 રૂપિયા કિંમત કરી.
ઓવે આ તો બહુ મોન માગે, એક તો બહુ ભારે થઈ ગયા એક તો.
પણ ભેં હાટે એવી છે ને
બે તો સારી હતી, મજબૂત આમ બે તો હતી, બે આમાં જ ખોમી નથી હો લગી રે.
ના હોય તો ભાઈ આગા પાછું કરીને રાખી દેવું તું.
પણ હવે ઉતરતા નતા, થોડું પચ પચી સમજી તો કોઈક આમ પેલું થાય.
હા, એ વાત એ સાચી મારી બેટી.
હા
હારું, હવે તમને એમાં ખબર પડે હે તે ઓળ થાય તો કરજો વળી તાણ સરખી વાત.
હા હા, રડો તો ઓળ થાય તો કરશે. હડો એ હા રડો, તમે બે હો.
હારું હેડો. તો મારું શું 50,000ની ભેંસ કરવું પડશે? વાત તો સાચી મારી બેટી. એ ગટ્ટુ,
હું હે
એ ભત્રીજા, ઊભો થા, ઊભો થા, માર વાતો પર.
શું છે ક્યાં નથી? હું હે
તાર ફોન લાંબો છે ને?
લાભો પણ તમે ચો લઈ આલો હો?
પણ માર વાતો આપણી તો કો નહીં.
પણ
એમને રીસે બળી પડી ગયા તો તું 10 દાડા પડી ગયો, ચોથી ફોન આવશે?
તમારા વાતમાં કોઈ દમ જ નહીં હોતો.
ચમ દમ ના? તાર ફોન લાવવાનો હે ને?
લાભો હે
તો મારા હંગાત મારો સાથ હાલે.
શું કરવાનું એમ તો?
હવે તો હું જે કરું એ તાર મારે ખાલી હંગાત આપવાનું.
તો ફોન ચાલ લઈ આવશો?
ફોન તું મારે હંગાત આવે તો ફોન મળે, એમને ચોથી મળે?
તો હું આબા તૈયાર છું. લે હડો, ચલે જાવું હે.
એમ હું તને લઈ જોઈએ તારા આપવાનું, બરોબર?
તો લે હડો, હાલ જાવ.
લે
ફોન માટે તો હું જીવે હાલ દે.
એમ ને હારું હેડો તાર. હા, હો બાડાનો આડો દેખાણો.
કાકા, જો ફોન પડ્યો એટલે
લે કે તું બંધા કોઈ ફોન નહીં ગાલેલો કોઈ જાણામો
બંધ બંધ. જો લઈને આયા છે કે
કોઈ નહીં, કોઈ દેખાય. ઓહ, બાડો તો ચેટલી આખો તબેલો પેલો કરીને મેલ્યો છે.
પણ તબેલામાં ચેવું ફોન લેવાનો?
ઓહો, આ 5000 વાળી ભેંસ જોઈ, બાડા તો આખો વાડો ભરેલો છે.
પણ ભેંસ ચો લેવા આયા આપણે?
એની હમણાં ચોક માર્યો છે. આરી 10,000 વાળી છે. આપણે આટલું ઊંચું બુચું લઈ લઈને ગોતી છે.
પણ કાકા, આપણે ચાલે ભેંસ રાશી.
પેલો બાડીઓ ઊંચો છે તો આપણે જા હમણાં માર કાઢા તૂટી જાઓ.
વાકા વખત તમે હેડો હો,
હા, આરી જ છે. આરી ભેંસ આપણે લેવાની છે.
પણ લઈ જઈને શું કરવાનું?
આ ભેંસ તાર ફોન લેવાનો હે ને તો બસ શાંતિથી બોલ્યા વગર મૂકું એટલું કરે જા ખાલી, બરોબર?
ફોન તો લેવાનો. સારું સારું.
આ ભેંસ આપણે લઈ રહ્યો અને આ ભેંસ, આરી ભેંસ 50,000ની છે.
કો માતાના
કાલકા માની છોકર બસ આ 50,000ની છે.
આસ્તે બોલો કાકા, આસ્તે બોલો.
આ ભેંસરી ની 50,000ની છે. આપણે જઈને 50 ચોરી કરીને લઈ જાવ, એ બાડાને ખબર ના પડે.
એટલે આપણે રાશિ નહીં ચોરી કરવાની. વાહ કાકા, તમારી આઈડિયા.
લઈ લે હડો.
કાકા, બાડો કાકો આવી ના.
ના ઓય ના આવી ચોય.
હટ હટ,
હટ પા ઉપર લે,
ઉપર લ્યો,
બે જણા ઉપર લે.
ઉપર લ્યો કિન.
ના ઉપર લે, ચોટી ચોટી લે કરે. લઈ રે, બોલ્યા વગર લઈ રે, બોલ્યા વગર.
કાકા, બેટું બેટું મેલશે તો.
હા હેડ બટી, હેડ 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 બટી, હેડ હેડ.
કાકા, પાડી તો હારી હે ભાઈ,
જબર ચોટી હે. 50,000 કિંમત કરી હતી તો નહીં આલી.
આપણે તો લાખ ખડાવી હે.
તાન આપણો તો એનથી વધારે આવશે. તું તાર લઈ રે, ફોને આવી જાય ને આપણો પૈસા હાથમાં આવી જાય.
હવે ચિંતા નહીં, આપણા એરિયામાં આવી ગયા.
અરે પણ તો ઓછું બોલ્યા તો ચોરીનો માલ કહેવાય. જલ્દી લઈ રે.
કાકા, તમે મને જોડે રહી ચોરી તો કરાવરાઈ, પણ પેલું બોધી એનું શું કરવાનું હવે?
હા એટલે એ તો તારે શું જોવાનું? હું કહું એટલું જ કરવાનું છે ને.
ચાંદનો ઇમેજ કરું, તમે કહો એટલું જ હું કરું ચાંદનો.
હા તો હું ક્યાં એમ કરે તાણ જ તાર ફોન આવશે.
હવે તો તરાઈ રહ્યું,
હવે માર વાતો પર હવે તું આપણો વયથી જા. તે પેલા અનિલભાઈ કે આપણે નીકળ્યા હતા ખબર હે? તું ઊંઝો તો, તું રીશે બળીને ઊંઝો તો તાર નીકળ્યા હતા તે ઈયોને જ આ ભેંસની 50,000 કિંમત કરી હતી.
મને તો નહીં ખબર. હા હા,
એટલે તું એ જઈને કે કે અમારે ભે વેચવાની છે એમ કે હજી એને ભે લેવાની જ છે.
પણ કાકા, એ તો નહીં લે, ખાવ પડી જાતો.
પણ એને ચોથી ખબર પડે? તો ભેહો તો બધી એક જેવી જ હોય ને.
એવું?
તાન.
હારું, તો હું કહેતા હોઉં એમ ને.
હા, તું અહીંયા જઈને કહેજે કે અમારે મારા કાકો એમ કહેતા હતા કે અમારે ભેંસ વેચવાની, એટલે હેરે આવશી, કિંમત કરીને 50,000માં હેરે ભેંસ લઈ જાય, પણ હારો મસ્ત ફોન લાવી દે.
તો તો હાલ જ દોડું હું તો.
હા, ફટાફટ જઈને આય.
હા,
1 કિલોમીટર હેડાડે અહીંયા ખરાબ અમને ચો ચો બે બધી છે.
આ ખરાબો નહીં, આ અમાર વાળો હોય ખાલી. તમે હેડો હમણાં ખાલી.
અરે આવડો મોટો વાળો ના હોય.
તો તાણ તમે હેડો જ ખરા.
આ બે જેવી છે.
ભેંસ તો એક હું વાત કરું, એક વસ્તુ હે, નંબર ભેંસે.
બરોબર હશે તો જ લે આપા કહી દીધું હો.
મને લાગે બનીની જ નહીં.
એ બની બની ની કોઈની નહીં, મારી જ ભેંસે.
બની નહીં. અરે આ ભાઈ બની એવી ભેંસ આવે.
એવું?
લડ તમે બતાવજો પેલા.
એ આપણે શી ખબર. ઉતાળો હેડો ને કે ભેંસ વેચાઈ જાય, માં આખો વેચી મારી એવા હે પા.
હા હેડે જ છે ને ફટાફટ.
આઈ આવો ના. આવો.
આવો કાકા. કાકા તો તમે ભે બતાવો પેલા.
જો ભેં હું બતાવું, પણ જો હબળો, તમે પેલી હોમી બોધી લીધી ભેંસ, તમે જોઈ આવો અને પછી જોઈને તમે આવો, પછી આપણે કિંમત કરો, બરાબર?
હા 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 બરોબર.
લે હડો તને.
વસ્તુ ભેંસ છે ભાઈ.
હા હા, એ તો વાંધો નહીં.
હા એ તો જોઈ લે.
જા તું હંગાત જા હેડી.
હું એ જાઉં.
હવ જા જા, હંગાત બતાઈ ને.
આરી જે ભેંસ છે જોઈ લો, એક નંબર ભેંસ. માં છે જોવી તો હારું, કિંમત તો હારી જ આવશે, મને તો એવું જ લાગે.
એ વાને ખબર પડતી નહીં કે બે પાડો.
શી ખબર, કોઈ ખબર લાગતી નહીં મને.
એ પાડો બતાવે બે બીજી જ નહીં જોવા તારે.
શી ખબર, બીજી લાગે મને તો.
અલા ભાઈ આ રીત બે ને
આરી જ કા ભેંસ છે, તમે જોઈ લો ભાઈ.
લે લે હજી તમારા કાકા જોડે હેડ.
જહા તાન જહા એ કાકા જોડે.
હું કહું નક્કી કાકા વેચાઈ ગઈ, કાકા વેચાઈ ગઈ.
ગમી ગઈ ભેંસ?
ગમેજી ગમેજી કાકા.
શું એટલે કાકા તમે મને તમારા જેવા નરવા સમજો?
ના હોય. ચમ ભાઈ નરવા એટલે?
એટલે તમે બેમાં પાડામાં કોઈ ખબર જ નહીં પડતી.
તો ભેંસ છે એવો વળી પાડો છે એવો હોય.
એટલે આ બે પાડો અલગ આવે તમને એટલી જ ખબર હોવી જોઈએ.
અને આ ભેંસ ના કહેવાય?
એટલે આ તો પાડો હોય એ પાડો એ મહાજન વાળો ના લે એવો પાડો તમારે તો
હવે પાડો નોખો આમ ભેંસે નોખી આવે.
બધું આખું જ આવે ને તાને.
હવે આમાં તો એવી ખબર જ નહીં તાન.
એટલે હેરજી લે આ વાન.
આ ચિત્તો ગાઢા તા ને આટલા દાડા તમે તાની
તો હવે વાનું શું કરવાનું?
તઈ તો ખોટા ધક્કા ખવડાવો છો હોય.
તો પણ ઓછા પૈસા આલો, તમે તાર લઈ જો.
જે હાલે એ લઈ જો ને.
એટલે ગોઠ નો મહાજન વાળો ના લે, ગોઠ ના તમારે હાલવા પડી.
તો
એવું હોય.
રાખો એ તમને ખબર
આ તો મેલવાનું.
એ તો તમને ખબર હવે.
રાખો આખી જિંદગી. હેડો.
કાકા, મારે તો ફોન નહીં જોતો, રાખો તમે તાર પાડો, તમે તાર ચાકરી કરજો.
એટલે પણ વાનું શું કરવાનું હવે?
એ બધું તમને આલી જો, ચાકરી કરો તમે તાર.
છોડી મેલો તાન.